અમરેલીમાં એક શિક્ષક દ્વારા બે બાળકીઓ પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. એટલું જ નહીં, એ શિક્ષક દ્વારા બે બાળકીઓને દારૂ પણ પીવડાવવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનાને લઈને અત્યાર સુધી અનેક એવા કોંગ્રેસના રાજકીય નેતાઓ મેદાને આવ્યા છે, પરંતુ હવે પૂર્વ ધારાસભ્ય Pratap Dudhat દ્વારા સીધી જ મુખ્યમંત્રીને રજૂઆત કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, તેમને અહીં આરોપીના વરઘોડા વિશેની પણ વાત કરી છે અને અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી પર તેમના દ્વારા અનેક એવા આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમરેલીમાં જ્યારથી જ આ લંપટ શિક્ષકનું કારનામું સામે આવ્યું છે ત્યારથી દરેક લોકોના મનમાં ખૂબ જ રોષ છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે શા માટે હજી સુધી આના ઉપર કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી અને ખાસ કરીને જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કહેવામાં આવતું હોય છે કે અમે લોકો દરેક વ્યક્તિના વરઘોડા કાઢીશું, જે તે આરોપી હશે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ જો વાત કરવામાં આવે પૂર્વ ધારાસભ્ય Pratap Dudhat વિશેની, તો તેમના દ્વારા હવે સીધો મુખ્યમંત્રીને એક લેટર લખવામાં આવ્યો છે. જો આ લેટર વિશેની વાત કરવામાં આવે ને ખાસ કરીને અહીં કયા વિષયને લઈને લેટર લખવાની વાત કરવામાં આવે તો તેમના દ્વારા આ સમગ્ર લેટર લખવામાં આવ્યો છે. અહીં આજની તારીખ પણ દર્શાવવામાં આવી છે અને આ લેટર છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે અમરેલીની પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળ જે આ શાળાનું નામ છે તેના જ મહેન્દ્ર પટેલ દ્વારા બે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કરવાની સામે કાર્યવાહી થવાની બાબત ખાસ કરીને સીધી જ રજૂઆત હવે કરી દેવામાં આવી છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને. તેની સાથે જ તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક એવા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે, કારણ કે Pratap Dudhat અવારનવાર કોઈ પણ વાત હોય અથવા તો પછી payal goti સાથે પણ જે અન્યાય થયો હતો એને લઈને પણ મેદાન આવ્યા હતા અને હવે તેમને સીધી જ રજૂઆત કરી દીધી છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને. એટલું જ નહીં, આ પત્રમાં આગળ પણ શું કહેવામાં આવ્યું છે તેના વિશે પણ જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે કે ગુજરાત એક મોડલ રાજ્ય તરીકે ખ્યાતિ પામેલ છે, ત્યારે ગુજરાત રાજ્યમાં નારી સશક્તિકરણની અને બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરવાની જગ્યાએ શિક્ષક દ્વારા જ શિક્ષણને લાંછન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે અમરેલીની પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળની ભારતનગરમાં આવેલ આ જે શાળા છે તેના જ શિક્ષક મહેન્દ્ર પટેલ દ્વારા ધોરણ 4માં અભ્યાસ કરતી 9 વર્ષની બે વિદ્યાર્થીઓને ચાલુ ક્લાસે દારૂના નશા સાથે બીભત્સ ગંદી ફિલ્મો બતાવીને દુષ્કર્મ કરેલ છે, જે સમગ્ર ગુજરાત માટે લાંછન લગાવનાર એક કિસ્સો છે તેવી પણ વાત અહીં ખાસ કરીને કરવામાં આવી છે. અત્યાર સુધી આ જે અમરેલીનો દુષ્કર્મ થયો એને લઈને અનેક એવી અપડેટ સામે આવી રહી છે અને ખાસ કરીને એવું કહેવામાં આવી રહ્યું છે કે આ જે લંપટ શિક્ષક છે તે બે વિદ્યાર્થીઓને અશ્લીલ વિડીયો બતાવતા હતા, અશ્લીલ ફિલ્મ બતાવતા હતા અને તે બાદ તે લોકોને દારૂ પીવડાવીને તેમની સાથે દુષ્કર્મ આચરતા હતા તેવી પણ વાતો સામે આવી છે. અને ખાસ કરીને અહીં Pratap Dudhat દ્વારા પણ મુખ્યમંત્રીને જે પત્ર લખવામાં આવ્યો છે તેમાં પણ આ વાતને ટાંકીને લખવામાં આવી છે.
તે બાદની વાત કરવામાં આવી કે તે બાદ શું લખવામાં આવ્યું છે, તો ખાસ કરીને તેમણે લખ્યું છે કે અમરેલીમાં તાજેતરમાં નિર્દોષ કુમારિકા Payal ગોટીનો ગેરબંધારણીય રીતે અને પોલીસ તંત્રની અને રાજકીય લોકોની અરાજકતાથી વરઘોડો કાઢવામાં આવેલ હતો, પરંતુ આ નરાધમ અને હલકી માનસિકતા ધરાવતા શિક્ષક દ્વારા નાની અને કુમળી દીકરીઓ સાથે દુષ્કર્મ કરવામાં આવેલ છે, તો તેમના અવળા ગધેડા પર વરઘોડો અમરેલીમાં આ પોલીસ તંત્ર દ્વારા ક્યારે કાઢવામાં આવશે તેવું અમરેલીની જનતા જાણવા માંગે છે. વાત અહીં ખાસ કરીને વરઘોડાની કરવામાં આવી છે, કારણ કે ગૃહ મંત્રાલયના જે હર્ષ સંઘવી છે તેમના દ્વારા અવારનવાર કહેવામાં આવતું હોય છે કે કોઈ પણ દુષ્કર્મી હશે, કોઈ પણ આરોપી હશે, તે દરેક લોકોનો હવે વરઘોડો નીકળશે. અને ખાસ કરીને આ વાતને અહીં અમરેલી લેટર કાંડ સુધી પણ લઈ જવામાં આવી છે, કારણ કે અમરેલી લેટર કાંડમાં પાયલ ગોટીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને અહીં એ વાત પણ કહેવામાં આવી છે કે જો પાયલ ગોટીનો વરઘોડો નીકળ્યો છે તો હવે પછી આજે નરાધમ શિક્ષક છે જેના દ્વારા બે દીકરીઓ પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, તેને દારૂ પીવડાવવામાં આવ્યું છે, તે દીકરીનું પણ જે એમની સાથે દુષ્કર્મ આચર્યું છે તે લંપટ શિક્ષકનો પણ વરઘોડો ક્યારે નીકળશે તેની પણ અમરેલી જનતાની જાણ કરી રહી છે અને માંગ કરી રહી છે તેવી પણ વાત અહીં ખાસ કરીને કરવામાં આવી છે. જો તે બાદની વાત કરવામાં આવે કે તે બાદ Pratap Dudhat દ્વારા શું લખવામાં આવ્યું છે, તો અહીં બીજી પણ એક વાત લખી છે કે ગુજરાતની બહેન દીકરીઓ તો ઠીક, પણ હવે નાની બાળકીઓ અને વિદ્યાર્થીનીઓ પણ સલામત રહી નથી. ત્યારે આ સમગ્ર ઘટનાથી પ્રાથમિક શાળાથી લઈને ઉચ્ચ શિક્ષણ મેળવતી કુમારિકાએ પોતાની આબરૂની સલામતી રહી નથી. જો આ અંગે સરકારશ્રી દ્વારા કોઈ જ નક્કર પગલાં કે રાજકીય ઇશારે કાર્યવાહી કરવામાં નહીં આવે તો બહેન દીકરીઓ અને અભ્યાસ કરતી કુમારિકાઓને પોતાની ઇજ્જત અને આબરૂ બચાવવી મુશ્કેલ બનશે તેવી પણ વાત કરવામાં આવી છે. તો ગુજરાતની દીકરીઓને કોણ પઢાવે છે અને કોણ બચાવશે તેવી દરેક વાલીના મનમાં પ્રશ્ન ઉપસ્થિત થવા પામેલ છે. તો અમરેલીમાં બનેલ આ સમગ્ર ઘટનાની નિષ્પક્ષ રીતે અને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે અને કસૂરવાર શિક્ષક મહેન્દ્ર પટેલને સરકાર પક્ષેથી કડકમાં કડક સજા કરવામાં આવે તેવી પણ અમે તમને વિનંતી કરી રહ્યા છે. અને અહીં ખાસ કરીને Pratap Dudhat દ્વારા આ સમગ્ર પત્ર છે તે લખવામાં આવ્યો છે. એટલે અહીં દીકરીઓની વાત કરવામાં આવી છે કે અત્યારે હાલ જેટલી પણ દીકરીઓ શાળામાં ભણી રહી છે, શાળામાં અત્યારે તે લોકો જઈ રહ્યા છે, તે દરેક લોકોના મનમાં પણ અત્યારે હાલ એક ડર ઉપસ્થિત થઈ રહ્યો છે કે તે લોકોની આબરૂ સાથે પણ કંઈક ચેડા થઈ શકે છે, કારણ કે એક ચોથા ધોરણમાં ભણતી દીકરી જે 9 વર્ષની દીકરીઓ છે તે લોકોને દારૂ પીવડાવવામાં આવી રહ્યું છે અને તે બાદ શિક્ષક દ્વારા તે લોકોની સામે એક ખરાબ કૃત્ય કરવામાં આવી રહ્યું છે, તેમ છતાં પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. અનેક એવા કોંગ્રેસ પક્ષના લોકો છે તે લોકો દ્વારા અવારનવાર અત્યારે હાલ આ વિષયને લઈને એક બાદ એક નિવેદન આપવામાં આવી રહ્યા છે અને હવે સીધી રજૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ કરવામાં આવી રહી છે. પરંતુ એક વાત ખાસ જોવાની રહેશે કે શું તે આરએસએસના પ્રચારક છે તો આ દીકરીઓને ન્યાય મળશે કે કેમ, કારણ કે આપણે આની પહેલાં પણ જોયું છે કે જે દાહોદમાં પણ કંઈક આવો જ કિસ્સો સામે આવ્યો હતો અને તેમાં પણ જે વ્યક્તિ હતો આચાર્ય ગોવિંદ નટ, તેનું કનેક્શન પણ આરએસએસ સાથે હતું, તો તેના વિરુદ્ધ પણ કદાચ કોઈ કાર્યવાહી હજી સુધી થઈ નથી.
તેનો પણ વરઘોડો કાઢવામાં નથી આવ્યો. તો શું આમાં પણ કંઈક આવું જ થશે કે ભારતીય જનતા પાર્ટીનું કોઈ કનેક્શન નીકળશે અને તે બાદ આ આરોપીની પણ કોઈ કાયદેસરની કાર્યવાહી નહીં થાય? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.